જો બન્યું આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલે જાતું રહેશે.
ઢોલ છે, ઢોલક છે, શરણાઈ છે, તો એ આખી અમારી ટીમ વચ્ચે હશે અને ફરતે બધાને રમવાનું રહેશે.
હમ હમ વાહ.
હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.
લોકોના પગ છે તે થનગનતા હશે માતાજીની આરાધના માટે, ભક્તિ માટે હૃદય છે તે થનગનતું હશે.
હા, જમ્મુમાં, પંજાબમાં, હિમાચલ પ્રદેશ, ત્યાં માતાજીની આરાધના કરે છે, ત્યાં પણ ઉજવે છે ચૈત્રી નવરાત્રિ.
ઓકે. હમ
મેળાઓ થાય, પરંપરાનું એક વર્તુળ બનાવીને બધા સાથે રમીએ અને એવા ગરબાઓ એવા ગરબાઓને યાદ કરીએ જે આપણે વર્ષોથી ગાતા આવીએ છીએ.
જી.
પડવેથી પેલું માનું નોર તું જી રે, એવા બીજા તણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે.
પરંપરાનું વર્તુળ બનાવીને આજ ચૈત્રી નવરાત્રિને ખૂબ યાદગાર કરીએ અને આવો પાંચ અને છ એપ્રિલના રોજ.
હમ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આપણે ત્યાં ખાસ કરીને બે નવરાત્રિ ખૂબ લોકો છે તે ખૂબ ભક્તિભાવથી ઉજવતા હોય છે અને એમાં પણ ખાસ કરીને આપણે જોઈએ તો એક તો આસો માસની નવરાત્રિ છે, જેમાં આપણે મન મૂકીને રાસ રમતા હોઈએ છીએ અને જાણે સમગ્ર બ્રહ્માંડ તારા મંડળ જે રીતે રાસ લેતું હોય છે તે મુજબ રાસ લેતા હોઈએ છીએ. અને સાથે જ ચૈત્રી નવરાત્રિ માતાજીની આરાધનાનો ભક્તિનો પાવન પર્વ છે અને એમાં પણ ખાસ કરીને આ વખતે રાજકોટમાં પહેલી વખત એવું થવા જઈ રહ્યું છે કે મંડળી ગરબા યોજાવાના છે. લોકો મન મૂકીને માતાજીની આરાધના કરવાના છે અને સાથે સંસ્કૃતિનો સાથ હશે. અને એ આયોજન કરનાર છે, આયોજન કરતા છે ભરતદાન ગઢવી છે, તે આપણી સાથે જોડાયા છે. ખૂબ જાણીતી ખૂબ જાણીતું નામ છે, ખૂબ પરિચિત ચહેરો છે. તો આવો તેમની સાથે આયોજન વિશે વાત કરીએ, આગામી આવનાર ચૈત્રી નવરાત્રિ વિશે વાત કરીએ, માતાજીનું જે પ્રકારે ગરબા ગવાવાના છે તેના વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. ભરતદાનભાઈ, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને સૌપ્રથમ તો જ્યારે ચૈત્રી નવરાત્રિ આવે એટલે આપણે જોઈ રહ્યા છીએ અત્યારે આશાપુરા માતાજીના મંદિરે છીએ અને અત્યારે અહીંયા પણ આપણે જોઈએ તો જે ભક્તિનું વાતાવરણ છે તે બનવા લાગ્યું છે. અને એમાં વખતે રાજકોટવાસીઓ માટે, ખાસ કરીને સૌરાષ્ટ્રવાસીઓ માટે કહીશ કે ખૂબ સારો અવસર કહેવાય કે ગરબા રમવાના છે.
હા
આપણે જોતા હોઈએ કે આસો માસની નવરાત્રિમાં સૌ કોઈ લોકો ગરબા રમતા હોય છે, પરંતુ આવો વિચાર કેવી રીતે આવ્યો કે આપણે ચૈત્રી નવરાત્રિમાં પણ આ પ્રકારે લોકોને ગરબા રમાડીએ અને એ પણ સંસ્કૃતિ સાથે, તો શું વિચાર છે?
હા પહેલાં તો વાત ગુજરાતીનું ખૂબ ખૂબ આભાર. અને જેમ તમે વાત કરી કે શું મહત્વ અને શું વિચાર સાથે આપણે ત્યાં વર્ષમાં ચાર નવરાત્રિ ઉજવાય છે, જેમાં બે ગુપ્ત નવરાત્રિ હોય છે અને એક ચૈત્રી નવરાત્રિ અને એક આસો નવરાત્રિ.
હમ જી જી યસ યસ આસો માસની.
ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિનું ખૂબ મહત્ત્વ વધારે હોય છે.
જી
આ મા અનુષ્ઠાન કરે છે લોકો, નિવેદો કરે છે અને જમ્મુમાં, પંજાબમાં, હિમાચલ પ્રદેશ, ત્યાં માતાજીની આરાધના કરે છે, ત્યાં પણ ઉજવે છે ચૈત્રી નવરાત્રિ, મેળાઓ થાય છે.
હમ હમ ઓકે. હમ. ઓકે.
અને એ દરમિયાન મને એવો વિચાર આવ્યો કે લોકસંગીત અને ગરબાને લઈને આ ચૈત્રી નવરાત્રિ ઉપર હું કંઈક નવું કંઈક કરું. એટલે મને વિચાર આવ્યો કે મંડળી ગરબા કરીએ અને આપણું લોકસંગીત છે, ગરબા છે, એ પણ સચવાઈ રહેશે અને લોકો રમશે પણ, અને એક કહેવાય ને પરંપરાનું એક વર્તુળ બનાવીને બધા સાથે રમીએ ને એવા ગરબાઓ એવા ગરબાઓને યાદ કરીએ જે આપણે વર્ષોથી ગાતા આવીએ છીએ, જે અત્યારની આમ કહેવાય લુપ્ત થતા, જે જગ્યાએ ગવાય છે ત્યાં ગવાય છે, પણ રાસ ગરબામાં ઓછા ગવાતા.
હમ. જી. યસ. હમ. જી. હમ. જી. હમ. હમ.
એટલે માત્ર ગરબાને લઈને અને લોકસંગીતને લઈને આપણે આ મંડળી ગરબાનું આપણે આયોજન કરી રહ્યા છીએ.
હમ હમ. અને એમાં પણ અત્યારે આપણે જોઈએ તો જે ભક્તિમય વાતાવરણ બની રહ્યું છે, માતાજીનું મંદિર છે અને સાથે સંગીતના વાજિંત્રો છે, તો એક માતાજીની કોઈ સ્તુતિ સૌપ્રથમ આપના મુખેથી સાંભળવી છે.
હા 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 એટલે આપણે આશાપુરા માતાજીના મંદિરે છીએ તો મને એક ખાસ યાદ આવે છે, મારે એ લેવું છે ત્યારે.
જી. હમ.
હો એ પળવેથી પેલું માનું નોર તું જી રે, પળવેથી પેલું માનું નોર તું જી રે, એવા બીજા તણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે, એવા બીજા તણા ઉપવાસ માત આશા પૂરા ગરબે રમોજી રે, અને ગરબે રમે ને તાળી પડે જી રે, ગરબે રમે ને તાળી પડે જી રે, એના પડ છંડે બોલે ઝીણા મોર, માત આશા પૂરા ગરબે રમોજી રે, માત આશા પૂરા ગરબે રમોજી રે.
ખૂબ સરસ ભરતભાઈ, કદાચ આ સાંભળીને અનેક લોકોના પગ છે તે થનગનતા હશે, માતાજીની આરાધના માટે, ભક્તિ માટે હૃદય છે તે થનગનતું હશે.
હા
અને જે રીતે આપણે અગાઉ વાત કરી કે આપણે જોઈએ છીએ કે આસો માસમાં તો લોકો ગરબા રમતા હોઈએ છે, પરંતુ આમાં આપણે પહેલી વખત એવું જોવાના છીએ કે એ પણ રાજકોટમાં ખાસ કરીને કે ચૈત્રી માસમાં લોકોને ગરબે રમવા મળશે, તો એનું શું કારણ છે ગરબે રમવાનું અને શા માટે એ તમે આ પ્રકારનું આયોજન કર્યું?
હા એટલે પેલું વેલું તો જેમ વાત કરી કે ગરબાને લઈને માત્ર, કેમ કે ગરબા અત્યારે બહુ ઓછા ગવાય છે.
જી. હમ.
હવે પહેલાંના જે આપણે ગામડાઓમાં ને એમાં અત્યારે ગરબી ને બધું છે ને લોકો હજી જીવિત છે બધું એમ.
હા. હા. હમ.
મેં ખુદે એક ગરબીમાં હું જ્યાં રહેતો ખોડિયાર પર આજી વસાહત, ત્યાં ચામુંડા ગરબી અમે લોકો કરતા, ચામુંડા ગરબી થતી ત્યાં મેં દસ બાર વર્ષ ત્યાં ગરબા ગાયા મેં.
હમ. જી. ઓહો.
હા, અને પછી ધીમે ધીમે એ જે સંગીતની મારી સફર ચાલુ થઈને અત્યારે પછી મને વિચાર એવો આવ્યો કે ચૈત્રી નવરાત્રી ઉપર ગરબાને લઈને કરીએ કંઈક. એટલે મંડળી ગરબા એટલા માટે કે વચ્ચે આપણે શેરી ગરબા કહીએ તો વચ્ચે સ્ટેજ છે, માતાજીની સ્થાપના કરી, બધા જ આર્ટિસ્ટો તેમાં છે.
હા, યસ, માતાજીની સ્થાપના જી
આપણે તબલા છે, ઢોલક છે, વચ્ચે સ્ટેજ છે, હા.
સ્ટેજ વચ્ચે હશે. ઓહો, વાહ,
અને એમાં તબલા છે, પખાવજ છે, આપણે જે લોકવાદ્યો છે, ઢોલ છે, ઢોલક છે, શરણાઈ છે, તો એ આખી અમારી ટીમ વચ્ચે હશે અને ફરતે બધાને રમવાનું રહેશે.
યસ યસ, હમ હમ વાહ,
આપણે જેમ આભા મંડળ આપણે જોઈએ અને કેમ રિયલાઇઝ કરતું, એવું ચિત્ર આખું દોરાશે કે બધા ફરતે ફરતે રમશે.
યસ યસ, હમ હમ ઓહો,
અને એવા માતાજીના ગરબાઓને યાદ કરશું, એવા કવિઓને યાદ કરશું જેમનું ગરબાને લઈને યોગદાન છે.
ખૂબ સાચું.
માઈ કલાપી હોય, વલ્લભ ભટ્ટ છે, દયાજી કલ્યાણજી છે, તો એવા અનેક કવિઓ છે જેમને ગરબાનું ખૂબ સારું યોગદાન છે.
હમ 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 હમ
તો આપણને આટલું બધું સરસ મળ્યું છે તો આપણે એમને ગાઈએ અને લોકો સુધી પહોંચાડીએ અત્યારની નવી નવી જનરેશનને.
હમ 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 ભરતભાઈ, સામાન્ય રીતે આપણે જોઈએ તો જે પ્રકારે તમે વાત કરી, લોકોને ખૂબ મજા પડવાની છે, આનંદ આવવાનો છે અને સાથે માતાજીની આરાધના પણ થવાની છે. અને આ વખતે આપણે જોઈએ, તમે જે આયોજન કરવાના છો, તમે ખૂબ સરસ ગાવ છો, એમાં બે મત નથી ને આટલું સરસ ગાવ છો તો લોકોને ક્યાંક ને ક્યાંક અપેક્ષા પણ રહેવાની, કારણ કે આપણે સામાન્ય ગરબા તો જોતા હોઈએ છીએ, રમતા હોઈએ છીએ, પરંતુ કયું એવું તમે આ પ્રકારે આ ગરબીમાં કયું એવું વિશેષ ગાયન કરવાના છો અથવા કયું એવું સંગીત છે જે લોકોને સાંભળવા મળશે?
સંગીતના અલગ અલગ પ્રકાર હોય છે, સુગમ સંગીત હોય છે, આપણું લોક સંગીત છે, તો એમાં એમાં અમુક અમુક સુગમ ગીતો પણ અમે લેવાના છીએ.
હમ હા જી,
અને આપણે બરોડામાં જે અતુલ દાદા છે તો એ એમને યાદ કરવા પડે આપણે, કેમ કે વર્ષોથી આ એ ત્યાં સારું આયોજન કરી રહેતા હોય છે અને માત્ર જે લોકવાદ્ય એમાં અને એમાંથી મને અતુલ દાદાનું એક મને ગમે છે એટલે મને ખાસ હું રજૂ કરીશ.
યસ યસ યસ, હમ યસ, હમ ખૂબ મોટું આયોજન થાય છે. જી, હમ હા, જોવા મળતા હોય છે. જી, પ્લીઝ.
હો હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની, હાલને રમીએ રાસ ગોરી જામી રમઝટ રાસની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની. હું ગોકુળનો ગોવાળિયો, તું ગોવાલણ ગોકુળની.
આવા અનેક ગીતો છે, અનેક લોકસંગીત છે, એ બધું આજે આપણે યાદ કરીશું ને આપણે બધા ગાશું.
હમ હમ તો ભરતભાઈ, જે રીતે તમે ગાયું ને લોકોને અલગ અલગ તાલ પર રમવા મળશે, અલગ અલગ સંગીત પર રમવા મળશે અને ખૂબ કહી શકાય કે એક સુંદર કહી શકાય આયોજન છે. પરંતુ એ પ્રશ્ન થાય છે કે લોકોને આવવું હોય તો કઈ રીતે આવે, કારણ કે આ તમામ લોકો માટે છે આ આયોજન.
હા, બધા જ માટે છે.
હમ
પાંચ પાંચ વર્ષથી સિત્તેર વર્ષ, પિચોતેર વર્ષ, કોઈ પણ આવી છે.
ઓહો, કોઈ પણ વ્યક્તિ આવી શકે છે, માતાજીની આરાધના કરી શકે.
હા, એટલે માતાજીની આ માત્ર રમવાનું તો છે જ, પણ ઘણા અમુક મારા ગ્રુપમાં એવા છે જે મારા ફ્રેન્ડ સર્કલમાં, એમના મમ્મી પપ્પાને વાત કરીને કે આવું કંઈક આયોજન થઈ રહ્યું છે, તો એ એમ એ એ લોકો પણ આપણામાં જોડાવા માંગે છે કે અમે માત્ર સાંભળવા આવશે એમ, આટલા સરસ ગરબા ગવાતા હશે તો અમને સાંભળવું વધારે ગમશે એમ.
હમ યસ. હમ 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 હમ
મેં લાસ્ટ ટાઈમ આસો નવરાત્રિ ઉપર ખાલી માત્ર ગરબાને લઈને બેઠક કરી હતી, તો એમાં વીસ પચીસ ત્રીસ જણા લોકો સાંભળવા માટે આવ્યા હતા અને મોટી મોટી એજના એમ પચાસ પ્લસ વાળા, તો એ લોકો બધા સાંભળવા માટે ખાસ તો આવવાના છે કે ભાઈ ગરબા સાંભળશું અમે એમ.
હમ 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 એટલે એમને પણ આવી શકે છે ને એમના માટે કોઈ જાતના બંધન નથી.
કેમ કે આ હા આપણી ધરોહર છે, આ વારસો છે, આપણે નહીં કરીએ તો કોણ કરશે એમ.
હમ યસ યસ. હમ ખૂબ સાચું.
એટલે આ વિચાર સાથે આ પાંચ છ એપ્રિલના રોજ ચૈત્રી નવરાત્રિ પર આઠમું અને નવમું નોરતું આપણે મંડળી ગરબાનું આયોજન કરી રહ્યા છીએ અને બધાને આવવાનું છે.
હમ ઓકે. હમ
અને બધા જ જેટલા યંગ જનરેશન જેટલી જોડાશે એટલી લોકોને ખ્યાલ પડશે કે એકચ્યુઅલી આ પણ આવું પણ હોઈ શકે એમ, હોય છે એમ.
ઓકે. હમ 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 તો લોકોને આવવું હોય તો કઈ રીતે આવશે ભરતભાઈ?
તો
ત્યાં રૂબરૂ થઈ શકે કે પછી કોઈ એવું આયોજન છે?
હા
શું આયોજન છે?
હા the second wife restaurant and cafe, દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર પાંચ છ એપ્રિલના આયોજન છે.
જી.
ત્યાં પણ પાસ અવેલેબલ છે, ત્યાંથી પણ પાસ કલેક્ટ કરી શકશે.
હમ ઓકે. હમ
અને અત્યારથી બુક કરવું હોય તો બુક my show પર ભરત ગઢવી ચૈત્રી નવરાત્રી લખશો એટલે બુક my show પર પણ તમને અવેલેબલ ત્યાં મળી જશે ત્યાંથી. અને ઇન્સ્ટા આઈડી છે તો તેમાં પણ પોસ્ટ હું મૂકતો હોઉં છું, અલગ અલગ ગરબાઓને લઈને અલગ અલગ બધી પોસ્ટો મૂકતો હોઉં છું, એમાં પણ બધી ડિટેલ્સ છે, એમાં નંબર પણ આપેલો છે, તો એ નંબર દ્વારા પણ કોઈ પણ ક્વેરી હોય તો કોલ કરીને જાણી શકે છે.
હમ હમ જી જી. હમ તો જે લોકો વિડીયો જોઈ રહ્યા છે, તમે પણ જો માતાજીની આરાધના કરવા માગો છો, ચૈત્રી નવરાત્રિમાં ખાસ કરીને ગરબા રમવા માગો છો અને એ પણ લોકસંગીત સાથે, એ સંગીત સાથે જે આપણો નાતો છે, જે આપણો વારસો છે, એની સાથે જોડાવા માગો છો માગો છો અને માતાજીની ભક્તિ કરવા માગો છો, તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં નંબર મળી જશે, તમામ પ્રકારની ડિટેલ મળી જશે. તમે પણ આવી શકો છો, બુક કરાવી શકો છો અને આઠમી અને નવમી નવ નવરાત્રિ એટલે કે પાંચમા પાંચ અને છ તારીખે તમે સીધા સ્થળ પર પહોંચીને પણ પાસ લઈને તમે એન્ટર કરી શકો છો. ભરતભાઈ, સાથે એ જાણવું છે કે આપણે જોઈએ તો અત્યારે લોકો છે તેમાં ગરબે રમવાનો ખૂબ શોખ જોવા મળે છે, પણ આપણે જોઈએ ગીતનો અત્યારે ટ્રેન્ડ છે તે બદલાયો છે, આ પ્રકારના ગીત ઓછા જોવા મળે છે અને તમે ખાસ કરીને આ પ્રકારનું આયોજન કર્યું છે તો લોકોનો કેવો રિસ્પોન્સ મળે છે, ખાસ કરીને યુવાનોનો?
હા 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 યુવાનોનો ખા સારો એવો રિસ્પોન્સ છે, બધા ખૂબ એક્સાઇટેડ છે કે ભાઈ જલ્દી આ આવે અને જલ્દી અમે રમવા જાય ને કંઈક નવું સાંભળીએ એમ.
હમ હા. હમ હમ
એટલે ખૂબ બધાનો પ્રેમ મળે છે રાજકોટનો, તો હું બહુ આભારી છું કે મને ખૂબ બધા પ્રેમ કરે છે અને ખૂબ સપોર્ટ કરે છે અને ખૂબ લોકો જોડાતા રહે છે અત્યારે, અને ખૂબ સારો રિસ્પોન્સ છે મંડળી ગરબાને લઈને અને લોકોમાં ઉત્સાહ પણ જાજો છે.
હમ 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 હમ.
તો ભરતભાઈ, જે રીતે તમે વાત કરી કે ખૂબ સરસ આયોજન થવાનું છે અને યુવાનોમાં ખાસ કરીને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ઉમંગ જોવા મળી રહી છે અને જે માતાજી પ્રત્યેની જે ભક્તિભાવ છે તે આપણને જોવા મળી રહ્યો છે અને લોકો તમને પ્રતિભાવ પણ આપી રહ્યા છે. તમે જે રીતે અગાઉ વાત કરી કે આ પ્રકારના સંગીત ત્યાં જોવા મળવાના છે, એમાંથી અમારે લોકગીત સાંભળવું છે. ખાસ કરીને યુવાનો આવવાના છે તો જે પ્રકારનું આયોજન છે તેમાં જે ગીત ગવાવાના છે તેમાંથી કોઈ એક લોકગીત છે તે સાંભળવું છે અત્યારે.
હા, લોકગીતો ઘણા બધા છે, એમાંનું એક મને લોકગીત આ ગમે છે. ત્યારે
જો બન્યું આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલે જાતું રહેશે. જો બન્યું આજે આવ્યું ને કાલ જાશે, જો બન્યું કાલે જાતું રહેશે. હે રે જો બનિયાની, રે જો બનિયાની પાઘડીની આટ્યું મારા ખોજો બન્યું કાલે જાતું રહેશે. જો બન્યું કાલે જાતું રહેશે.
વાહ, ખૂબ સરસ મજા આવવાની છે. તમને પણ જો આવવાની ઈચ્છા હોય, તમને પણ જે ચૈત્રી નવરાત્રિ છે તેમાં માતાજીની આરાધના સાથે ગરબે રમવાની ઈચ્છા હોય તો તમે પણ આવી શકો છો. જે જે પ્રકારે આપણા અગાઉ માહિતી આપી, તમને લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, નંબર છે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને તમે રૂબરૂ સ્થળ પર આવીને પણ તમે પાસ લઈ શકો છો અને માતાજીની આરાધના સાથે જે ગરબે ઘૂમી શકો છો. ભરતભાઈ, અંતિમ પ્રશ્ન છે, જે રીતે તમે ગાવાના છો અને ખૂબ કહી શકાય કે લોકોને ઉત્સાહ સાથે આનંદ આવવાનો છે અને માતાજીની ગરબી છે, ભક્તિભાવ છે તે આ વખતે જોવા મળવાનો છે ચૈત્રી નવરાત્રિમાં, તો શું કહેશો લોકોને, રાજકોટના લોકોને, સૌરાષ્ટ્રના લોકોને અથવા ગુજરાતના લોકોને જેને માતાજીની ભક્તિ કરવી છે, આરાધના કરવી છે, ગરબે રમવું છે, શું કહેશો લોકો?
બસ બધાને એ જ વાત કરી છે કે આવનાર ચૈત્રી નવરાત્રી પર પાંચ અને છ એપ્રિલના રોજ બધા મંડળી ગરબામાં જોડાય અને ટ્રેડિશનલ ડ્રેસમાં આવે અને આ એક આપણે પરંપરાનું ઓળતું બનાવીને આ ચૈત્રી નવરાત્રીને ખૂબ યાદગાર કરીએ.
જી. હમ હમ
અને આવો પાંચ અને છ એપ્રિલના રોજ આ ચૈત્રી નવરાત્રી ઉપર.
ઓ મા, ઓ મા, અરે ઓ ચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું સા સા કરું. અરે ઓ ચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું સાસા કરું. ભીની મારી આખડી ને ભીની હૃદય પાખડી, ભીની મારી આખડી ને ભીની હૃદય પાખડી, અક્ષુ અભિષેકની ધાર કરું. અરે ઓ ચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું સાશા કરું. અરે ઓ ચિંતી આંગણામાં આવી અલબેલડી, અંબાના સ્વાગત હું સાશા કરું.
તો ભરતભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા ભરતદાન ગઢવીને હાલ કહી શકાય કે રાજકોટના આંગણે ચૈત્રી નવરાત્રિમાં માતાજીનો સાથ છે, સંસ્કૃતિનો સાથ છે અને ભક્તિભાવ સાથે ગરબાના તાલે છે ઝૂમવાના છે અનેક લોકો. તમે પણ જો જોડાવા માંગતા હોય તો તમે પણ જોડાઈ શકો છો. અને ખાસ કરીને આપણી સંસ્કૃતિ છે, આપણી ધરોહર છે, એના આપણી આ ભૂમિ છે એટલા માટે ઉજળી છે કારણ કે અહીંના પાયામાં સંસ્કૃતિ છે આજે પણ અડીખમ છે. અહીં આપણે જોઈએ તો સંસ્કૃતિનો ઓટલો છે તે હંમેશા અડીખમ રહ્યો છે, એટલા માટે આ ભૂમિ છે કાયમ ઉજળી રહી છે. તો આવું જ કંઈક સંસ્કૃતિના સાથ સાથે અને જે ભીતરના નાદ સાથે ગરબે ઘૂમવું હોય તો ચૈત્રી નવરાત્રિમાં રાજકોટમાં છે તે ખૂબ સરસ આયોજન છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.